નમસ્કાર ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું કપાસની ખેતીમાં વાવેતરના 15થી 45 દિવસની વચ્ચે કયા કયા ખેતી કાર્યો કરવા અને કઈ કઈ કાળજી રાખવી તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જો તમે અમારી યુટ્યુબ ચેનલ Khedut Parivar પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને કપાસની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જે પણ ખેડૂત મિત્રોએ કપાસનું વાવેતર કર્યું હશે તો તેમનો કપાસ અત્યારે વાવેતરના લગભગ 15થી 25 દિવસ થયા હશે. તો અત્યારે ખેડૂત મિત્રો, વાવેતરના 15થી 25 દિવસ પછી કપાસના વિકાસ માટે ખેડૂત મિત્રો પૂરતી ખાતર તરીકે યુરીયા ખાતર વાપરવાનું નથી, તેની જગ્યાએ તમે એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરી શકો છો. જો 16 ગુંઠાનો વીઘો હોય તો વીઘે 15 કિલો એમોનિયમ સલ્ફેટ ખાતર લેવાનું અને જો 24 ગુંઠાનો વીઘો હોય તો તમે 20થી 22 કિલો એમોનિયમ સલ્ફેટ ખાતર લઈને છોડથી 4 ઇંચ દૂર તમે રિંગ બનાવીને અથવા પૂંખીને પણ આપી શકો છો. ત્યારબાદ પાકમાં હવાની અવરજવર સારી રીતે રહે તે માટે આંતરખેડ કરવી જરૂરી છે. ત્યારબાદ વધેલું નિંદામણ તમે હાથ વડે પણ દૂર કરી શકો છો. એટલે ખેડૂત મિત્રો, જનરલી ખેડૂત મિત્રો 15થી 30 દિવસની વચ્ચે કપાસની ખેતીમાં આંતરખેડ કરી દેતા હોય છે. અત્યારે ખેડૂતોનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે સતત વાદળછાયા વાતાવરણમાં છોડનો વિકાસ થતો નથી, એટલે કે કપાસ બેસતો જાય છે. તો આના નિયંત્રણ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, 19-19 વોટર સોલ્યુબલ ખાતર માર્કેટમાં મળે છે. આ ખાતર તમે એક પંપમાં 100 ગ્રામ લેવાનું. તેની સાથે માર્કેટમાં સાગરિકા ઇફકોનું પ્રવાહી ખાતર મળે છે. આ ખાતર એક પંપમાં 50 મિલીગ્રામ લેવાનું. આ બંને મિક્સ કરીને તમે 15 લીટરના પંપમાં 30 દિવસના કપાસમાં તમે સ્પ્રે કરી શકો છો. આનાથી કપાસ જે બેસતો હશે અટકી જશે અને નવો વિકાસ ચાલુ થઈ જશે. ત્યારબાદ વાત કરીએ કે 35 દિવસના કપાસમાં શરૂઆતમાં ચૂસિયા જીવાતના પ્રશ્નો પણ ચાલુ થતા હોય છે, એટલે કે રોગ જીવાતના પ્રશ્નો પણ ચાલુ થતા હોય છે. તો આના નિયંત્રણ માટે વાત કરીએ તો શરૂઆતમાં કોઈ હેવી દવાનો છંટકાવ કરવાનો નથી. આના માટે તમે માર્કેટમાં નીમ ઓઇલ મળે છે, 1500 પીપીએમનું નીમ ઓઇલ લેવાનું. એ નીમ ઓઇલ એક પંપમાં 60 મિલીગ્રામ લેવાનું અને તેની સાથે તમે સાપ પાવડર એક પંપમાં 50 ગ્રામ લઈને આ બંનેનું કોમ્બિનેશન મિક્સ કરીને 15 લીટર પંપમાં તમે છંટકાવ કરશો તો શરૂઆતમાં ચૂસિયા પ્રકારની જીવાત અને શરૂઆતમાં જે રોગોના પ્રશ્નો જોવા મળે છે એ રોગના નિયંત્રણમાં ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. તો ખેડૂત મિત્રો, આ કામ તમે 30થી 35 દિવસના કપાસમાં આંતરખેડ કર્યા પછી તમે કરી શકો છો.
ત્યારબાદ જો શરૂઆતમાં રોગોના પ્રશ્નો હોય તો તમે ટ્રાઇકોડર્મા વિરિડી અને સુડોમોનાસ આ બંને માર્કેટમાં મળી રહે છે. ટ્રાઇકોડર્મા વિરિડી 1 કિલો લેવાનું અને સુડોમોનાસ 500 ગ્રામ લેવાનું. આ તમે રેતી જોડે મિક્સ કરી અને કપાસની નજીક નજીક આપી દેશો, શરૂઆતમાં જે કપાસમાં જે મૂળનો કોવારો અને સુકારાના પ્રશ્નો આવે છે તો તેની સામે પણ ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. આની સાથે તમે વીઘા પ્રમાણે 1 કિલો માઇકોરાજા પણ મિક્સ કરી શકો છો, જેના કારણે શરૂઆતમાં મૂળનો વિકાસ પણ સારો થશે અને શરૂઆતમાં કપાસ જે બેસતો હશે એ બેસશે પણ નહીં અને શરૂઆતમાં વિકાસ પણ એનો ઝડપથી થશે. તો જે પણ ખેડૂત મિત્રો કપાસની ખેતી કરે છે તેમને ખોટા ખર્ચા કરવા નહીં ને આ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ ખર્ચો એટલે કે સ્પ્રે કરતા રહેશો તો તમને સારામાં સારા પરિણામ કપાસની ખેતીમાં મળશે. જો તમને કપાસની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.